આપણે બનાવીશું આજે બાજરીના લોટની ભાખરી. તો કઈ રીતે બનાવવી તે હું તમારી જોડે શેર કરીશ. કથરોટ એટલે કે બાઉલ છે મોટું, એમાં આપણે એક વાટકો બાજરીનો લોટ લઈશું અને આપણે થોડો ઘઉંનો લોટ નાખવાનો છે. આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે જેવું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. હવે આપણે મોણ માટે તેલ નાખીશું. હવે આપણે આનું કણક બાંધી લઈશું. હવે થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ બાંધતા જઈશું. આ રીતે લોટ બાંધતો જવાનો. તો આપણો આ લોટ બંધાઈને તૈયાર છે. તો બેથી ચાર મિનિટ સુધી આપણે ઢાંકીને મૂકી રાખીશું. જે આપણે બાજરીનો લોટ બાંધ્યો હતો ને એના મેં લુવા કરી લીધા છે. તો આપણે આવા ગોળ લુવા કરી લેવાના અને એક બાજુ મેં તાવડી તપવા મૂકી છે. હવે આપણે આ એક પાટલી લીધી છે. આ રીતે લુવા કરી અને મસ્તથી આપણે વણી લેવાના. હવે આપણે આ રીતે વણી લઈશું. ધીમે ધીમે ફાટે નહીં ને એ રીતે આપણે વણવાના છે. તમે આની ઉપર વાટકો અથવા તો સાલિયું મૂકીને પણ કટ કરી શકો. તો આપણે જે રીતે કરવા હોય એ રીતે કરવાના. મોટો વાટકો હોય ને એનાથી પણ કટ કરી શકો. તો આપણે આ એક મોટો વાટકો લીધો. આપણે સરસ ગોળ રાઉન્ડમાં વણાયું છે, છતાં હું તમને બતાવી દઉં. આ રીતે કટ કરી લેવાનું અને આ રીતે ફરતીથી કાઢી લેવાનું. અને આપણે આ તાવડી છે ને એ તપીને સરસ થઈ ગઈ છે. તો આપણે હવે આ ભાખરી છે, બાજરીના લોટની ભાખરીને એ તાવડીમાં મૂકીશું. એ રીતે આપણે આ બાજુ બીજી પણ વણવા લાગીશું.
હવે આપણે ફેરવી નાખીશું. હવે તમારે આમાં અને આમાં આ રીતે ચોડવવી હોય તો ભલે, અને આ રીતે બીજી રીતે તો તો આ રીતે ગેસ ઉપર ચોડવવી હોય તો પણ ચોડવી શકો છો. તો આપણી બાજરીના લોટની ભાખરી મસ્ત ફૂલીને થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી જ ભાખરી બનાવી લઈશું. આ બીજી ભાખરી પણ આપણે ચડવા મૂકી દઈએ. તો આ રીતે આપણે બધી જ ભાખરી બનાવી લઈએ. તો તમે જોઈ શકો છો આપણી બાજરીની ભાખરી મસ્ત ફૂલેલી દેખાય છે. તો આ રીતે આપણું હજુ એક ભાખરી ચડે છે, તો પછી આપણે ચોપડી લઈશું. બાજરીના લોટની ભાખરી બનીને તૈયાર છે. જો કોઈને કદાચ રોટલો બનાવતા ટીપી ટીપીને ન આવડતો હોય તો આ રીતે બાજરીના લોટની ભાખરી પણ થઈ શકે છે. તો મારી રેસીપી કેવી લાગી? ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી.